નિર્માણ પોઝ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. મિત્રો, વાંચન જીવનમાં કેટલું જરૂરી છે અને વાંચવાથી જીવનમાં કેટલું બધું પરિવર્તન આવી શકે છે. અભ્યાસક્રમ તો આપણે ભણતા હોઈએ છીએ, પરંતુ એક્સ્ટ્રા વાંચનનો સમય છે અને તે ખૂબ જ જરૂરી છે. જ્ઞાન આપણને કોઈ પણ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવે છે અને આજે નિર્માણ પલ્સ કાર્યક્રમ આવી પહોંચ્યું છે પુસ્તકોના ભંડારમાં, આંતરરાષ્ટ્રીય બુક ફેરની અંદર. તો ચાલો મારી સાથે સાથે મળીને નિર્માણ પલ્સ કાર્યક્રમમાં આજે જ્ઞાનના ખજાનામાં એટલે કે બુક ફેરમાં આપણે વિઝિટ કરીએ. શું નામ છે આપનું?
વિક્રમ ભોજવાની, નર્મદા પબ્લિકેશનમાંથી બોલું છું. નર્મદા પબ્લિકેશન મારો સ્ટોલ.
અચ્છા, અને સર, તમારી જે સ્ટોલ છે, તમારો જે સ્ટોલ છે તે બાળકોનો સ્ટોલ છે, તો બાળકોમાં આ વખતે શું નવું આવ્યું છે અને કયા પ્રકારની બુક્સ જે છે એ જે બાળકોને વધારે પસંદ આવે છે, તેઓ વાંચન વધારી રહ્યા છે અને માતા પિતાઓ પણ બાળકોને કેટલા લઈને આવે છે, રિસ્પોન્સ કેવો છે?
રિસ્પોન્સ ખૂબ સરસ છે અને બાળકોને છે ને વાર્તાઓ, પૌરાણિક વાર્તાઓની પ્રતિ છે ને પેરેન્ટ્સનો થોડુંક ખૂબ ભાર વધારે છે. જેવી કે રામાયણ છે, મહાભારત છે, એ ટાઈપના પુસ્તકો એ લોકો જે આ સમયમાં વિસરી ગયા છે, બરાબર છે.
હમ હમ
તો એ ટાઈપના પુસ્તકોની અંદર એ લોકોને અવેરનેસ વધારવા માટે એ લોકો પસંદ કરતા હોય છે. જેવી કે હું તમને બતાવી શકું, રામાયણ ઉપર જે વાર્તાઓ છે યા મહાભારત ઉપર વાર્તાઓ છે, એ ટાઈપની આ જૂની પૌરાણિક જે વાર્તાઓ છે એ બાબત ઉપર છે ને થોડુંક ફોર્સ છોકરાઓ પર વધારે કરી રહ્યા છે આજકાલના પેરેન્ટ્સ.
એનું સેશન આખું અલગ બનાવ્યું છે તમે બાળકોને કે પૌરાણિક વાર્તાઓ માટે.
હા, આખું બાળકોનું સેશન પૌરાણિક વાર્તાઓ માટેનું આખું સેશન અલગ છે. બધી જ પૌરાણિક વાર્તાઓ મળશે, ટોટલ બધી જ પૌરાણિક.
અને નવી સિસ્ટમ કઈ આવી છે કે જે બાળકોને મજા આવે?
બાળકોને મજા આવે એટલે એમાં શું છે, આજકાલ હવે ડિજિટલ યુગ થઈ ગયો છે, બરાબર છે. તો દરેક હવે મોબાઈલ્સના એપ્લિકેશન ઉપર આવી ગયું છે. સ્કેન કરો એટલે એ લોકોને એનિમેશન દ્વારા આખી જે વાર્તા છે એ એનિમેશન દ્વારા આખી લોકો સમજાવવામાં આવે.
હમ
એટલે આજકાલના મોબાઈલ યુગમાં આ લોકો ડિજિટલ યુગમાં લઈને આવ્યા છે.
હમ તમારી પોતાની એપ્લિકેશન પણ છે?
હા, મારી પોતાની એપ્લિકેશન બી છે, નર્મદા નામથી છે.
તો તેમાં રિસ્પોન્સ કેટલો છે બાળકોનો?
બાળકો પ્રત્યે રિસ્પોન્સ સારો છે, પણ અવેરનેસ જે છે ધીમે ધીમે અત્યારે જે હવે સ્ટોરી કે એ ટાઈપના જે બુક્સ છે એ પ્રત્યે થોડુંક વધારે બાળકો પર ફોર્સ કરવામાં આવે છે. બાકી એકદમ નાના બાળકો જે છે એને જે રીતે આપણે મોબાઈલ નથી આપતા, એટલે એમાં થોડુંક રિસ્પોન્સ ઓછો છે. બાકી વાર્તાઓને પ્રત્યે વધારે રિસ્પોન્સ છે.
જે ચાર્ટ હોય છે કે ચાર્ટ અહીંયા લગાવેલો જ છે, ફ્લાવરનો છે, એનિમલ્સનો છે, બર્ડ્સનો છે, તો ચાર્ટ જ્યારે બાળક જોવે તો એને ખૂબ આનંદ આવે છે અને ચાર્ટ પરથી એ પક્ષીઓને ઓળખી શકે છે, પરંતુ ડિજિટલ યુગના કારણે એ આખું વિઝન પણ જોઈ શકે છે.
જોઈ શકે છે.
તો સૌથી સારું ઇફેક્ટિવ તમારી દ્રષ્ટિએ કયું રહે છે અને કયું સારું એવું સેલ થાય છે અને બાળકોને ક્યુરિયોસિટી પણ જળવાઈ રહે છે?
આમ જોવા જઈએ તો બુક્સની જગ્યા તો ડિજિટલ લુક ગમે એટલું આવવાનું, બુક્સની જગ્યા તો નથી લઈ શકવાનું, પણ એક અવેજી તરીકે ઉપયોગ થઈ શકશે.
હમ હમ
પણ બુક્સ જે છે એને જરૂરી બી છે. બુક્સ વગર એ ટોટલ ડિજિટલ યુગમાં તો નહીં જ જઈ શકે ચિલ્ડ્રન બુક્સમાં, બરાબર.
હમ
અને બીજું કે એનિમેશન દ્વારા એ સમજી તો શકશે, પણ જ્યાં સુધી એ રિયલ પિક્ચર નહીં જોવે અથવા રિયલ કોઈ બર્ડને નહીં જોવે ને ત્યાં સુધી ઓળખી નહીં શકે.
હમ
અમારા અત્યારે ટોટલ પુસ્તકોમાં એવું જ છે કે આલ્ફાબેટ, તો આલ્ફાબેટમાં એન ફોર અમે નેસ્ટ શીખવાડીએ તો નેસ્ટ આખું ગામ શીખવાડે છે, પણ એને નેસ્ટ આ દુનિયામાં જોયું જ નહીં હોય, કારણ કે આ અત્યારે કોઈએ એને નેસ્ટ નહીં જોયું હોય.
ઓકે.
એટલે એન ફોર નૂડલ્સ અથવા એન ફોર તમે નટ્સ, તો એ લોકોને આઈડેન્ટિફાઈ થશે કે એન ફોર નટ્સ ઇઝી બી છે અને એ લોકોએ જોયું છે. જ્યાં સુધી એ લોકો વિઝ્યુલાઇઝ નહીં કરે ને ત્યાં સુધી એ લોકોને મગજમાં કન્સેપ્ટ ક્લિયર નહીં થાય. આપણે એન ફોર નેસ્ટ આપણે રટ્ટો તો મરાઈ દઈએ છીએ, પણ એને નેસ્ટ હાથમાં જ્યાં સુધી નહીં આપો ને ત્યાં સુધી નેસ્ટ સમજશે નહીં.
હમ બાળકોની જો વધારે વાત કરીએ આપણે તો માતા પિતાએ પણ કેટલું અવેર થવાની જરૂર છે, કારણ કે અત્યારે મોબાઈલ પકડાવી દે છે બાળકને, ગેમ્સ જોવે છે, કાર્ટૂન્સ જોવે છે અને જે વાંચન જે છે એ થોડું થોડું બાળકોમાં ઓછું થઈ રહ્યું છે. બુક્સ તો વાંચે છે અભ્યાસક્રમોની, પરંતુ એ કેટલું ઇફેક્ટિવ છે કે જ્યારે બાળક વધારે વાંચન કરતું હોય, એક્સ્ટ્રા વાંચન કરતું હોય તો, અને માતા પિતાએ કેટલી અવેર થવાની જરૂર છે?
ડેફિનેટલી માતા પિતાને બાળકો પ્રત્યે વાંચન માટે જે પ્રેરણા છે ને એ થોડી વધારવાની જરૂર છે, કારણ કે વાર્તા આજે તમે જેમ કીધું કે મોબાઈલ હાથમાં પકડાઈ દેશે, એની જગ્યાએ જો પુસ્તક પકડાવે તો એ પુસ્તક વાંચશે ને તો એમને જ્ઞાન મળશે. મોબાઈલમાંથી એને પર્ટિક્યુલર જ્ઞાન નહીં મળે, કારણ કે મોબાઈલમાં એ ગેમ તરફ જ જવાનો છે, બરાબર. એટલે પુસ્તકમાં એ લોકોને કંઈક નવું જાણવા મળશે, નવું શીખવા મળશે, નવા જે આપણા પૌરાણિક ટાઇટલો છે યા પૌરાણિક વાર્તાઓ છે એના વિશે થોડું જ્ઞાન મળશે. એટલે પુસ્તક બહુ જ જરૂરી છે.
અને રિસ્પોન્સ કેવો છે?
રિસ્પોન્સ ખૂબ સરસ છે, ખૂબ રિસ્પોન્સ સરસ છે. અને અમે હમણાં નાના છોકરાઓ માટે એક બુક લાવ્યા છે, બરાબર છે, જે છોકરાઓને જે આપણે શબ્દોની ને એ ટાઈપની જે બુક્સ છે તે પ્રમાણમાં અમે લાવ્યા છે. જો બકા ભણવું તો પડશે જ, બરાબર છે.
ઓકે, ઇમેજ સાથે.
હા, ઇમેજ સાથે. એટલે ટોટલી નાના છોકરાઓની જે કન્સેપ્ટ છે બધી જ બુક્સ, બધા જ ટૂંકમાં ટોપિક કવર કરે છે, પણ નામ અમે આપ્યું છે જો બકા ભણવું તો પડશે જ.
क्या नाम है आपका?
वैशाली।
वैशाली, आप जहाँ पे बुक स्टोर पर खड़ी हुई हो तो वहाँ पे कितनी बुक्स है, कितने राइटर जुड़े हुए हैं?
तो हम लोग हमारे पब्लिशिंग हाउस का नाम पेपर टाउन्स पब्लिशर है और हम लोग जयपुर से आए हैं। हमारे यहाँ पे 90 टाइटल्स हैं, 90 टाइटल्स हैं पूरा, और हर तरीके की बुक्स हैं, सारे genres, fiction, non fiction, thriller, murder mystery, romance, तो ये सब हैं। और ये जो 3 टाइटल्स हैं ये सबसे ज़्यादा बिक रहे हैं। एक ये मर्डर इन देहरादून, ये हमारी बेस्ट सेलर है, इसकी 3000 कॉपियाँ बिक चुकी हैं।
ओवरऑल हमारे पब्लिशिंग हाउस की तरफ से। तो एक ये यहाँ पे काफ़ी लोगों को पसंद आ रही है। एक ये है एटॉमिक एसेज, ये नॉन फिक्शन है, सेल्फ हेल्प, और इसकी भी काफ़ी लोग पसंद कर रहे हैं इसको यहाँ पे। और एक ये विटामिन GR, ये ऑथर एक्चुअली अहमदाबाद के ही हैं, जिग्नेश, एंड इनकी भी काफ़ी कॉपीज़ बिक चुकी हैं। और हमारे यहाँ पे सब तरीके के लोग आ रहे हैं, एज इन हर एज के, मोस्टली बच्चे और यंगस्टर्स, बट ऑल्सो किड्स की बुक्स हैं, तो पेरेंट्स भी आ रहे हैं अपनी किड्स की बुक्स लेने के।
यंगस्टर कितने आ रहे हैं और कितने अवेयर है वो? यहाँ पे देखते हैं बुक जब परचेस करते हैं तो बुक में थोड़ा पढ़ लेते हैं या देखकर नाम देखकर ही परचेस करते हैं?
तो काफ़ी स्कूल के बच्चे आ रहे हैं, तो हम लोग लाइक जो हम दो टीम मेंबर्स हैं वो उनकी हेल्प कर देते हैं, अगर वो रिकमेंडेशन उनको चाहिए होता है कि कैसी किताबें पढ़नी। तो हम लोग के यहाँ पे बहुत पॉपुलर ऑथर्स नहीं है, हम यंग ऑथर्स को प्रमोट करते हैं जो इतने ज़्यादा पॉपुलर नहीं है, तो उनकी बुक्स हैं, तो सबके लिए नए नाम हैं ये, पर हम उनको थोड़ा सा इंट्रोड्यूस करा रहे हैं, तो सबको थोड़ा सा ऐसा लगता है कि ये कौन है, बट then हम बुक्स के बारे में बताते हैं यहाँ पे, और लाइक पर्सनलाइज रिकमेंडेशन, जिसको जैसी बुक चाहिए होती है, जो जैसी ढूंढ रहा है।
रिस्पॉन्स कैसा है ऑल ओवर?
रिस्पॉन्स काफ़ी सही है, मोस्टली शाम को काफ़ी लोग आते हैं, पर I think ये डेकोरेशन की डिस्प्ले की वजह से काफ़ी लोग अट्रैक्ट होते हैं कि सब बोलते हैं कि थोड़ा सा डिफरेंट लग रहा है कुछ, क्योंकि यहाँ पे काफ़ी सिमिलर टाइटल्स अवेलेबल हैं। तो हाँ, रिस्पॉन्स काफ़ी ठीक रहा है अब तक, स्पेशली वीकेंड्स पे, संडे, सैटरडे संडे को बहुत अच्छा रिस्पॉन्स था।
क्या नाम है आपका?
ज़ाकिर हुसैन नाम है।
और सर आप कहाँ से आए हो?
हम National Council Promotion of Urdu Language Delhi से हैं।
दिल्ली से है।
जी।
और यहाँ पे बहुत सारी बुक्स है और वो बुक्स सब उर्दू में है।
जी। जी, यहाँ सब उर्दू में
तो सर उर्दू के कितने शायर है या लेखक है जो आपके साथ जुड़े हुए हैं और उनकी बुक्स है?
हमारे पास 1100 टाइटल्स हैं।
ओके।
जी, और हम लोग का काम प्रमोशन का है उर्दू की। हम लेक्चर सीखने के लिए बिगनर्स की, चिल्ड्रंस की, मेडिसिन की और डिक्शनरीज वगैरह का प्रमोट करते हैं।
अच्छा, तो लैंग्वेज में कितनी अवेयरनेस है?
जी।
उर्दू लैंग्वेज है तो कितनी अवेयरनेस है?
अवेयरनेस तो है, लेकिन उस हिसाब से नहीं है जिस हिसाब से होनी चाहिए। जी।
और यहाँ पे कितनी बुक्स है आपने डिस्प्ले की है?
यहाँ कम से कम 3000 बुक्स है जो हमने डिस्प्ले कर रखी है।
रिस्पॉन्स कैसा है?
ठीक ठाक है फ़िलहाल तो।
यंगस्टर आते हैं, पूछते हैं, देखते हैं?
ये आते हैं, बिगनर्स भी आते हैं, जो नॉन मुस्लिम भी हैं वो भी सीखना चाहते हैं। ये सभी तरीके के लोग वो आ रहे हैं हमारे पास रीडर्स।
आपके हिसाब से लैंग्वेज में कितनी अवेयरनेस होनी चाहिए? कौन सी लैंग्वेज लोगों को सीखनी चाहिए?
देखिए, अपने रोज़गार के साथ जो लैंग्वेज काम आ जाए वो सीखनी चाहिए, लेकिन जो अपनी लैंग्वेज है वो भी ध्यान रखना चाहिए उसका। दोनों ही लैंग्वेज में काम चलना चाहिए।
उर्दू लैंग्वेज में क्या डिफरेंट है? जो कि लैंग्वेज ही डिफरेंट है, लेकिन आपके हिसाब से?
डिफरेंस तो कुछ खास नहीं बस।
शायरी ज़्यादा होती है, मुशायरे ज़्यादा होते हैं, वो सब उर्दू में ही है।
जी हाँ, शायरी ज़्यादा, मुशायरे, जी हाँ। जी हाँ, उर्दू में।
आपके फेवरेट राइटर और लेखक कौन है?
इकबाल साहब, गालिब साहब।
गालिब साहब का लेख, कोई शेर या शायरी आपको पढ़ना अच्छा लगता है?
जी। <laughs> नहीं, याद नहीं। पढ़ना अच्छा लगता है।
બુક ફેરની જો તમે વિઝિટ કરો તો તેમાં ધાર્મિક પુસ્તકોનો ખજાનો પણ તમને મળી જશે અને અહીંયા ધાર્મિક પુસ્તકનો જે સ્ટોલ છે તેની હું વિઝિટ કરી રહી છું. શું નામ છે આપનું?
મારું નામ કૃતેશ પટેલ છે.
અને સર, તમારી પાસે કઈ કઈ બુક્સ છે? આમ તો ધાર્મિક પુસ્તકોનો ખજાનો છે અહીંયા, પણ સૌથી વધારે સેલ થતી એ કઈ બુક્સ છે?
જી, અમારો સ્ટોલનું નામ આર્ય સમાજ, સ્ટોલ નંબર 49, અને અમારું કામ વેદ, ઉપનિષદ અને અન્ય આર્ષ ગ્રંથોનો પ્રચાર પ્રસાર કરવાનું છે. અમારી પાસે ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષામાં વેદ ઉપલબ્ધ છે, જેના ઘણા બધા સેટ અમે આ પુસ્તક મેળામાં વેચ્યા. સૌથી વધુ વેચાતું અમારું પુસ્તક છે મહર્ષિ દયાનંદ કૃત સત્યાર્થ પ્રકાશ, જે પુસ્તક ક્રાંતિકારી પુસ્તક હતું, જેણે શ્યામજી કૃષ્ણ વર્મા, લાલા લજપતરાય, ભગતસિંહ જેવા ક્રાંતિકારીઓને પ્રેરણા આપી. આ પુસ્તક સૌથી વધુ વેચાતું પુસ્તક છે. ગયા પુસ્તક મેળામાં અમે 1200 કોપીઓ વેચેલી અને આ પુસ્તક મેળામાં લગભગ 500 કોપી તો અમે વેચી ચૂક્યા છે.
તો અત્યારે તમે બુક સ્ટોલની અંદર કેટલા પુસ્તકોને ડિસ્પ્લે કર્યા છે?
અમારી પાસે અત્યારે બુક સ્ટોરમાં લગભગ 400 જેટલા પુસ્તકો ડિસ્પ્લેમાં ઉપલબ્ધ છે અને એ સિવાય બીજા 300 ટાઇટલ્સ અમારી પાસે ઉપલબ્ધ છે. ધર્મ અને રાષ્ટ્રવાદ એના નારાને આર્ય સમાજ વળગેલો છે અને એને સંબંધિત સાહિત્ય જ અમે છાપીએ છીએ અને પ્રચાર કરીએ છીએ.
યંગસ્ટર્સ કેટલા વિઝિટ કરે છે?
યંગસ્ટર્સ ઘણા વિઝિટ કરે છે. ખાસ કરીને એક હિન્દુ સંગઠન કરીને એક સ્વામી શ્રદ્ધાનંદજીનું પુસ્તક અમે પહેલીવાર ગુજરાતીમાં છાપ્યું છે. અત્યારે બટેંગે કટેંગે એક હૈ સેફ હૈ જે વાત ચાલી રહી છે એ યંગસ્ટર્સને બહુ આકર્ષિત કરી રહી છે. એટલે યંગસ્ટર્સમાં સત્યાર્થ પ્રકાશ અને હિન્દુ સંગઠનની સારી એવી ડિમાન્ડ આવી રહી છે, જેને અમે પૂરી કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
રિસ્પોન્સ કેવો છે બુક સ્ટોરની અંદર પબ્લિકનો?
બુક સ્ટોરની અંદર પબ્લિકનો રિસ્પોન્સ ઘણો સારો છે અને લોકોને સાહિત્યમાં રસ વધી રહ્યો છે, એ બહુ સારી વાત છે. બધા એવું કહેતા હતા કે ધીરે ધીરે મોબાઈલમાં લોકો પુસ્તકો ઓછા વાંચે છે, પણ રિસ્પોન્સ જોઈને તો લાગી નથી રહ્યું કે લોકોએ વાંચવાનું ઓછું કર્યું હોય.
Thank you so much sir, thank you. તો બુક સ્ટોલની જો તમે વિઝિટ કરશો તો તમને ઘણા બધા પુસ્તકો તમને જોવા મળશે કે જે પુસ્તકો તમને ગમતા હશે એ પુસ્તક અહીંયા તમને મળી જશે.
Hello ma'am.
આપકા નામ ક્યા હૈ?
देवांशी शर्मा.
और देवांशी, आप यहाँ पे बुक प्रमोट भी कर रहे हैं, सेल भी कर रहे हैं, तो यहाँ पे कौन कौन सी बुक है आपके पास और कितने ऑथर जुड़े हुए हैं?
जी, तो हम मिठास सर्विसेज के अंडर 350 टाइटल्स लेकर आए हैं दिल्ली से और हमारे अप्रॉक्सीमेटली 300 ऑथर्स जुड़े हुए हैं। यहाँ पर हम काफ़ी खुश हैं क्योंकि हर तरह की बुक्स को एक ऑडियंस मिल पा रही है और काफ़ी एक्साइटेड रीडर्स आ रहे हैं कि वो कुछ पढ़ना चाहते हैं, नया पढ़ना चाहते हैं, तो हमें काफ़ी अच्छा रिस्पॉन्स मिल रहा है।
कैसे क्वेश्चन पूछते हैं आके?
एक क्वेश्चन जो जनरली पूछा जाता है वो ये है कि हम नए हैं रीडर्स, तो नए रीडर्स क्या पढ़ सकते हैं? तो मुझे ये काफ़ी अच्छा लगा कि नॉन रीडर्स भी आकर पूछ रहे हैं कि पढ़ना चाहते हैं, वो एक अच्छी चीज़ है। उनके लिए हमारे पास नॉवेलाज हैं जो कि एकदम शॉर्ट फॉर्म नॉवेल्स जैसे होती हैं, तो वो उनमें काफ़ी पॉपुलर है।
ओके, कितनी बुक्स हैं यहाँ पे डिस्प्ले की गई है
350 टाइटल्स हैं, सभी बुक्स के काफ़ी स्टॉक लेकर आए हैं, तो we are hoping कि हम जाते जाते तक के सारा स्टॉक सेल आउट कर पाए।
और रिस्पॉन्स कैसा है?
अच्छा है, रिस्पॉन्स काफ़ी अच्छा है। यंगस्टर्स आ रहे हैं, वो सेल्फ हेल्प बुक्स जो होती हैं या नॉन फिक्शन, उसमें भी काफ़ी इंटरेस्टेड हैं और अच्छा चल रहा है।
बेस्ट सेलर कौन सी बुक है?
अभी हमारी दो किताबें काफ़ी अच्छा कर रही है। एक है पावर ऑफ कंटेंट राइटिंग, क्योंकि वो डिजिटल मार्केटिंग और सोशल मीडिया से रिलेटेड है, और एक हमारी बुक है सौदाद, जो कि एक शॉर्ट नॉवेला है, लव स्टोरी, वो भी काफ़ी अच्छा परफॉर्म कर रही है।
ओके ओके ओके, और हिंदी की बुक्स कितनी है?
हिंदी के हम अभी कर रहे हैं ग्रो, बट अभी हमारे पास में 10 टाइटल्स हैं। उसमें गाय तवजय गाथा काफ़ी अच्छा परफॉर्म कर रही है, वो ऑथर श्रेयांश बछावत की बुक है। और एक हमारी बुक है एक अमरनाथ यात्रा, उसके लिए भी काफ़ी अच्छी ऑडियंस है।
ओके, બુક સ્ટોરની અંદર હનુમાન ચાલીસાનો એક સરસ કોન્સેપ્ટ છે, તો ચાલો તેની વિઝિટ કરીએ. અને અહીંયા ઘણા બધા વિઝિટર આવે છે બુક ફેરની અંદર, તેમની પણ મુલાકાત કરીએ. તો અહીંયા ખૂબ સરસ રીતે તેને સમજાવવામાં પણ આવી રહ્યું છે. શું નામ છે આપનું?
અનુપ દેવાની, સુરતથી આવે છે
અને સર, સુરતથી આવ્યા છો તમે અને અહીંયા હનુમાન ચાલીસા ઉપર એક સરસ ફોકસ કર્યું છે અને હનુમાન ચાલીસા કેટલી ઇફેક્ટેબલ છે, સાથે સાથે કેટલી પોઝિટિવિટી આપે છે, લાઈફને કેટલી ઇન્ક્રીઝ કરે છે, તો એક નવા કોન્સેપ્ટ સાથે તમે અહીંયા ડિસ્પ્લે કરી છે.
અને એક યુનિક લેવલ પર અમે લઈ જવાની કોશિશ કરી છે. અને રજૂ કરી છે ડેફિનેટલી.
તો કયો કોન્સેપ્ટ છે તમારો અને કેવી રીતે તમે પ્રેઝન્ટ કરી છે?
જય Shri Krishna. Actually Hanuman Chalisa as it is છે અને અમારા જે મેઇન છે ફાઉન્ડર આશીષભાઈ કરીને છે, એમણે આ પ્રોજેક્ટની પાછળ 2.5 વર્ષ જેટલા થઈ ગયા અને એ પહેલાં એમણે ગઢડાના આપણે સાળંગપુરના મહંતને મળ્યા, પછી પેલા કોણ છે બીજા અમુક જે જેટલા ઉચ્ચ કોટીના જે સંતો છે એમને મળીને એમણે આપણો પ્રોજેક્ટ બતાવ્યો. એ લોકોએ કીધું ના, બહુ પ્રોજેક્ટ સારો છે, એપ્રિશિએબલ છે. પછી અમે પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યો. આ પ્રોજેક્ટ સર અમે 3 લેવલ પર બનાવ્યો છે અલગ અલગ ફોર્મેટમાં, જેમાં પેઇન્ટિંગ્સ દ્વારા અમે બનાવ્યું છે. એટલે પેઇન્ટિંગ્સમાં દરેક ચોપાઈની અંદર એક પેઇન્ટિંગ્સ મૂકેલી છે, 3 પેજમાં એનું આખું એક્સપ્લેનેશન્સ છે. પછી એક કલર થેરાપી છે, જેમાં જેટલી 40 40 ચોપાઈ અને 3 દોહાનું પેઇન્ટિંગના અમે ફોર્મેટમાં આપ્યું છે કે નાના છોકરાઓથી માંડીને મોટા લોકો એને ડ્રોઈંગ કરે, સ્કેચ કરે અને કલર થેરાપીનો યુઝ કરી શકે. સેકન્ડ થિંગ, આ એક જે અમારી પેઇન્ટિંગ્સ છે એ અમે એમ કહીએ છીએ કે હનુમાન ચાલીસા તમે લો અને એને ફાળો, ફાળો ઇન the sense કે તમારે એના પેજ પછી એને ફાડીને આવી રીતે ફ્રેમિંગના ફોર્મેટમાં ઘરે રાખવાના છે કે તમારા રિલેટિવ્સને ગિફ્ટ આપવાના છે, નહીં કે એને માળે ચડાવી દેવાનાથી ધૂળ ચડે. અને થર્ડ થિંગ, દરેક ચોપાઈની ઉપર અમે ટાસ્ક આપ્યો છે, જેની અંદર કોઈ ચોપાઈ પર 4 વાર, કોઈ વાર 3 વાર, કોઈ વાર 6 વાર ને 7 વાર લિટલ લિટલ ફોન્ટમાં અમે રામજીનું નામ લખેલું છે. એ ફેમિલી સાથે બેસીને એ લોકો શોધે છે તો એ લોકોનું બોન્ડિંગ વધે છે, ગેધરનેસ વધે છે અને એ લોકો આધ્યાત્મિક લાઈફમાં ઇન્વોલ્વ થાય છે. તો અમારો
એટલે આખો સ્ટોલ હનુમાન ચાલીસા ઉપર છે, હનુમાન દાદા પર છે અને ઘણા વિઝિટર પણ અહીંયા આવે છે, બાળકો પણ અહીંયા મજા કરે છે.
ડેફિનેટલી યસ, બાળકો પણ એન્જોય કરે છે. એમને ડ્રોઈંગ્સ આપીએ છીએ અમે લોકો કરવા માટે. અમારી પાસે જે પેજ છે, જો અત્યારે બાળક એક ડ્રોઈંગ કરી રહ્યું છે, એટલે અમારું ઇન્ટેન્સ એ છે કે આખું ફેમિલી એક ગેધરનેસ વધે, રામ ભગવાન અને હનુમાનમાં એમની શ્રદ્ધા વધે, ક્રિએટિવિટી વધે અને બીજી જે ફાલતુ વસ્તુઓ વોટ્સએપ ને ફેસબુકમાં જે ટાઈમ બગાડે છે એ ન બગાડતા ફેમિલીમાં બોન્ડિંગ વધે અને ભગવાન પ્રત્યે શ્રદ્ધા વધે. આ જ અમારો મોટો છે.
બુક ફેરની અંદર તમે આવશો તો તમને ઘણું બધું શીખવા મળશે, જાણવા પણ મળશે અને બુક ખરીદશો તો તમે જ્ઞાન લઈ જશો ઘરે. અને થોડો સમય જીવનમાં વાંચવો ખૂબ જરૂરી છે, એટલે ફાળવવો ખૂબ જરૂરી છે વાંચન માટે. આપણી સાથે ઓથર જોડાયા છે, તેમની પણ મુલાકાત કરીએ. સર, તમારી પણ અહીંયા બુકો છે અને ઘણા બધા લોકો પણ આવે છે અને તમારું પરિવાર પણ સાથે આવ્યું છે આજે, તો સર શું કહેવા માંગશો?
વેલ, પુસ્તક મેળો એ જે તે શહેરની સાંસ્કૃતિક ચેતનાની ધબકાર, એની નાડી કહી શકાય. એટલે જે શહેરમાં પુસ્તકો ન જતા હોય કે પુસ્તક મેળા ન થતા હોય, એમની સાંસ્કૃતિક પ્રગતિ થોડી ધીમી રહેતી હોય છે. તો આ સાંસ્કૃતિક ચેતનાનો ધબકાર છે અને અહીંયા શનિ રવિની અંદર લોકોએ આવી અને ખૂબ બધા પુસ્તકો ખરીદ્યા, જોયા, પરિવારો એમને, બાળકોને એમના એજ્યુકેશનને લગતું પણ ઘણું મળ્યું, વડીલોને એમના ધર્મને લગતું પણ ઘણું મળ્યું અને બીજા બધા પ્રકારના રસને લગતા પુસ્તકો બહુ મળ્યા. એટલે આવા પ્રકારના આયોજનો થતા રહે છે એ ખૂબ આનંદની વાત છે. એના માટે હું સરકારશ્રીને અભિનંદન પાઠવું છું.
લેખક ખુદ વિઝિટ કરી રહ્યા છે બધા સ્ટોલની, એટલે જ્ઞાન હંમેશા મેળવતા રહેવું જોઈએ. અને તમારી પણ બુકો છે અહીંયા, તો કઈ કઈ છે?
એટલે મારે તો લગભગ 100થી વધારે અનુવાદો ઉપલબ્ધ હશે, પણ અત્યારે આની બહુ ડિમાન્ડ છે. અડધી રાત્રે આઝાદી સોની લીવ ઉપર જે વેબ સિરીઝ આવી રહી છે એ મૂળ આ પુસ્તક પરથી આવેલું છે, જેનો આ ગુજરાતી અનુવાદ છે.
હમ હમ
આવા ઘણા પુસ્તકો છે, જેમ કે આ ઇકીગાઈ એક લાઇફસ્ટાઇલ કોન્સેપ્ટને લગતું પુસ્તક છે.
હમ.
તમને આવું ઘણું મળી રહેશે કે જે તમને તમારા રસ રુચિને પોષશે અને તમારા જીવનમાં તમને એક પગથિયું ઉપર ચડાવશે.
ઘણીઓ પ્રકાશનોના જુદા જુદા છે અને ઘણી બુક્સનો સંગ્રહ છે. ઘણા જુદા જુદા લેખકોના પુસ્તકો છે એની અંદર જોવા મળ્યા. અને પહેલાંના વખતમાં એટલું બધું હતું કે જ્યારે અમે સ્કૂલમાં ભણતા એ સમયે ખરેખર અમે બહુ જ પુસ્તકો વાંચતા અને વેકેશન અમારું પુસ્તકો વાંચવામાં જ જતું. જ્યારે અત્યારના જનરેશન માટે હું જોઉં છું કે હું મારા સનને કહું તો એ મોબાઈલ હોય અને ચેનલોમાં અને એપની અંદર જુદી જુદી એપ બધી જ શરૂ થઈ ગઈ છે, એમાં જ જોઈ લેતા હોય છે. એટલે લોકોની અત્યારની વાત કરું ને તો વાંચનની ભૂખ ઘણી ઓછી થઈ ગઈ છે. પુસ્તકો વાંચવાનો જે રસ છે અત્યારના જનરેશનમાં એ ઓછો છે. અમે તો જ્યારે હાઈસ્કૂલમાં હું ભણતો, તમને વાત કરું તો એટ that બધા જ લેખકોની પુસ્તકો અમે વાંચી લીધેલી. અને આ એક્ઝિબિશનો યોજાવાની પરિણામે લોકોનો જે પુસ્તકો પ્રત્યેનો રસ છે ને એ જાગૃત થાય છે. અત્યારના જનરેશનને મારે એ જ જણાવવાનું છે કે પુસ્તકો પ્રત્યે તમારો અભિગમ કેળવો. એ પુસ્તકોના 5 પાના તમે વાંચો, તમને એટલો ઇન્ટરેસ્ટ પડશે કે તમે આખી બુક્સ સરસ રીતે પૂરી કરી શકશો. અત્યારના લેખકો પણ ઘણા એટલા બધા એક્સપર્ટ હોય છે લખવાની બાબતમાં કે તમારો ઇન્ટરેસ્ટ પુસ્તક પ્રત્યે જાળવી રાખે છે. તમને પુસ્તક પ્રત્યેની તમારી જે સુગ હોય ને એ પણ તમારી દૂર થઈ જાય છે. બે ચાર સારા પુસ્તકો સારા લેખકોના ખરીદી કરી અને તમે વાંચો, તમારા બુક સ્ટોરમાં રાખો અને ફ્રી સમયની અંદર તમે જ્યારે બુક્સ વાંચો તો ખરેખર તમારી આખી જીવનશૈલી, તમારી વિચાર દ્રષ્ટિ છે ને એ આખી ફરી જતી હોય છે. કેમ કે અત્યારનું જનરેશન ઘણું જુદા માર્ગે વળી જતું હોય, એને બદલે પુસ્તક તરફ વળશે તો ખરેખર એ ઘણી પ્રગતિ કરી શકશે.
હું સ્મિતા દવે.
અને આપ શું કરો છો?
હું થેરાપિસ્ટ છું અને ઘણી બધી ઓલ્ટરનેટિવ મોડાલિટીઝ પ્રેક્ટિસ કરું છું.
અને મેમ, તમે બુક ફેરની વિઝિટ કરી તો અહીંયા તમને શું બુકમાં ઇન્ક્રીઝ કરવાનું લાગ્યું અને કયા પ્રકારની બુક વધારે પસંદ આવી?
ઓકે. બુક ફેર અમે દર વર્ષે આવીને રેગ્યુલરલી જોતા જોઈએ છીએ, વિઝિટ કરીએ છીએ અને અહીંયા દરેક પ્રકારનો ખોરાક મળી રહે છે. એવું જરૂરી નથી કે કોઈ પર્ટિક્યુલર અમુક પ્રકારની જ, નાના બાળકોથી લઈને senior citizen, scientist, politician, students, દરેકના માટે કંઈક ને કંઈક અહીંયા છે.
અને તમને કયા પ્રકારની બુક્સ વધારે પસંદ છે?
હું એઝ અ થેરાપિસ્ટ મને થોડી મોટિવેશનલ, સાયકોલોજીકલ, એનર્જી એ ટાઈપની મને વધારે ગમે છે.
તો તેવા સ્ટોલની તમે વિઝિટ કરી?
હા, મેં એવા સ્ટોરની વિઝિટ પણ કરી છે, એક બે બુક ખરીદી પણ છે. બાકી મને ફિક્શન સિવાય બધું જ ગમે છે. અહીંયા મારી પાસે ઘણું બધું કલેક્શન પણ એવરી યર અમે ખરીદતા જઈએ છીએ અને કલેક્ટ કરતા જઈએ છીએ.
કોઈ ઓથર વધારે પસંદ હોય?
ના, ખાસ એવું કશું નથી, કારણ કે જેને વાંચવાનો શોખ હોય ને એને બધા જ પ્રકારનું વાંચવું ગમતું જ હોય એમ.
ઓકે, અને રિસ્પોન્સ અહીંયા કેવો લાગી રહ્યો છે? લોકો કેટલા ક્રાઉડમાં દેખાય છે અને તમને કેટલી મજા આવી?
લોકો તો ઘણા બધા છે, સારો એવો રિસ્પોન્સ છે, પણ આ વસ્તુ એવી છે ને કે જેમ આપણા બોડીને પણ એક ખોરાક જોઈએ છીએ ને, એવી રીતે આપણા મનને, મગજને એને પણ એક ખોરાક જોઈતો હોય છે ને, એ બહુ જ જરૂરી હોય છે આપણા માટે. જેમ જેમ તમે રીડિંગ વધારો છો ને એમ તમારું નોલેજ ગેઇન થાય છે, સોશિયલી તમે કનેક્ટેડ રહો છો, ઘણું બધું મળે છે એમાંથી.
દરેક વસ્તુ એવું નથી કે સ્કૂલમાં ટીચર કે ઘરમાં પેરેન્ટ્સ આપી શકે. ઘણું બધું એવું હોય છે, તમારું પૂરી પર્સનાલિટી, ઓવરઓલ તમારું ડેવલપમેન્ટ છે ને એ રીડિંગથી વધારે ને વધારે થતું હોય છે. લાઈફનું બધું જ સક્સેસ.
યંગસ્ટરને શું મેસેજ આપશો?
યંગસ્ટરને હું ઇન્સ્પાયર કરું છું, હું રિક્વેસ્ટ કરું છું કે વધારે ને વધારે વાંચવાની કોશિશ કરો. એટલીસ્ટ હાફ એન આવર તો સ્પેર કરો જ દિવસમાં કે કંઈક વાંચીને સૂવો.
મારું નામ અમરેશ તિવારી છે.
અને સર, તમે બુક ફેરની વિઝિટ કરી તો તમે કયા બુક વધારે પસંદ છે તમને?
જનરલી હું બધી જ પ્રકારની બુક્સ વાંચતો હોઉં છું. મોટિવેશનલ હોય, ફિક્શન્સ હોય અથવા તો કંઈક બિઝનેસ રિલેટેડ જે બુક્સ હોય છે, એ પ્રકારની બુકો હું વધારે પડતું વાંચું છું.
તો અહીંયા બિઝનેસ રિલેટેડ બુક્સ કયા પ્રકારની હતી અને તમને કઈ વધારે અટ્રેક્ટ કરી?
સો જે મારું પ્રોફેશન છે સ્ટોક માર્કેટ, તો એના હિસાબે ઘણી બધી બુકો છે જે આપણે જ્યારે એક આમ પબ્લિકમાં જઈએ છીએ, દુકાનોમાં જઈએ, શોપ્સની અંદર, ત્યાં આટલું બધું કલેક્શન્સ નથી જોવા મળતું. તો અહીંયા એક જ જગ્યા ઉપર તમને ઘણી બધી ઓથર્સની બુક્સ અને અલગ અલગ વેરાયટીઝની બુક્સ તમને અવેલેબલ થાય છે, જે કે એક રીડર માટે બહુ સારી વાત છે કે તમને એક જ જગ્યા, એક જ કલેક્શન ઉપર તમને મળી જાય છે બુક્સ.
તો બિઝનેસ ડેવલપ માટે પણ અહીંયા બુક્સો સારી એવી અવેલેબલ છે?
ચોક્કસ, અહીંયા જોઈએ તો ઘણી બધી સ્ટોલ્સ છે અને અલગ અલગ પ્રકારના ઓથર્સની, જેમ કે મેં વાત કરી કે બુક્સ છે. ઇવન કે તમે અંગ્રેજીમાં જો બુક્સ જોઈતી હોય તો અંગ્રેજીમાં તમને મળી જાય છે, ગુજરાતીમાં, હિન્દીમાં, એટલે કે તમે દરેક ભાષાની અંદર તમને એ Gujarati books or English book કે હિન્દી બુક્સ તમને મળી જાય છે, જે કે બહુ સારી વાત છે કે કોઈ પણ રીડર હોય જે અંગ્રેજીમાં કદાચ કમ્ફર્ટેબલ ન થઈ શકતો હોય તો એના માટે ગુજરાતીમાં પણ છે, હિન્દીમાં પણ એ બુક્સ છે. તો એ વાંચન માટેનો એક બહુ મોટો તમને અહીંયા એક બહોળો બધો બુક્સ મળી જાય છે.
તો જેમને નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો છે તેમના માટેની પણ બુક્સો છે અહીંયા?
ચોક્કસ, અહીંયા જો એક રીતના જોવા જઈએ તો એક સ્ટાર્ટઅપ્સથી લઈને તમારે બિઝનેસને કેવી રીતના તમે ગ્રો કરી શકો છો, તમે એને કેવી રીતે એક્સપાન્શનની અંદર તમે જોઈ શકો છો, એ બધી જ બુક્સ જે છે એ અવેલેબલ છે. મેનેજમેન્ટ કેવી રીતના તમે કરી શકો છો, સેલ્સ રિલેટેડ બુક્સ છે, એટલે અલગ અલગ પ્રકારની અલગ અલગ આયામોની બુક્સ છે, જે કે એક નવા એન્ટરપ્રિન્યોર્સ જો કોઈ હોય, કોઈ સ્ટાર્ટઅપ્સ હોય તો એ લોકો માટે પણ અહીંયા ઘણી બધી બુક્સ અવેલેબલ છે જે વાંચીને આપણે કરી શકીએ છીએ.
તો બુક ફેરમાં તમે વિઝિટ કરી તો શું કહેવા માંગશો અંતે?
બુક ફેરની અંદર હું એક ચોક્કસ વાત કરીશ, જેમ કે બુક આપણે કોઈ વાંચતા હોઈએ તો જ્યારે કોઈ એક લેખક એક બુક લખતો હોય છે તો ઓલમોસ્ટ એ એના 20 કે 25 વર્ષનું એક આખું જે સાર છે, જીવનનો સાર, એ એક બુકની અંદર ઉતારતો હોય છે, જે કે આપણે એઝ અ પ્રેક્ટિકલ જો કરવા જઈએ તો ઘણો મોટો સમય લાગી જતો હોય છે. પણ જ્યારે તમે અલગ અલગ ઓથર્સના બુક વાંચો છો, માનો કે અગર તમે 3થી 4 ઓથર્સના બુક વાંચો છો, એટલે કે તમારી પાસે ઓલમોસ્ટ 50થી 60 વર્ષનો જે એક અનુભવ છે, તમે એ 1 કે 2 મહિનાની અંદર જ એ બુક વાંચીને એક્સપિરિયન્સ કરી લો છો. એટલે કે જરૂરી નથી કે બધી વસ્તુની અંદર તમારે એક્સપેરિમેન્ટ જ કરવું હોય છે, તમે એ બુકને વાંચીને પણ તમે શીખી શકો છો અને આગળ વધી શકો છો.
શું નામ છે આપનું?
જાહ્નવી જોશી.
અને જાહ્નવી, આપ ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
અમદાવાદથી આવો છો અને એકલા જ આવ્યા છો?
યસ. <laughs>
તો મિત્રો, ઘણા લોકોની ફરિયાદ હોય છે કે મારી સાથે કોઈ ફ્રેન્ડ આવે તો હું બુક ફેરમાં જાઉં કે હું આવી જગ્યા પર જાઉં કે હું મંદિરે જાઉં કે કોઈ પણ જગ્યા પર, અને તમે સોલો ફરો છો, તો પહેલાં તો એ કહો કે સોલો ફરવાની કેટલી મજા છે?
સો બુક રીડિંગ એક એવો સબ્જેક્ટ છે કે જેમાં બધા સાથે તમારી વાઇબ મેચ ના થાય.
યસ.
સો અગર તમને ખરેખર ઇન્ટરેસ્ટ છે, એ તમારો શોખ છે, તો તમે ડેફિનેટલી એ બુક રીડિંગ માટે તો એકલા જ જશો, કેમ કે કોઈ એક બુકને તમે કેટલો ટાઈમ આપો છો અને તમારા સાથે આવેલું માણસ કેટલો ટાઈમ આપે છે એ ડિફરન્ટ છે.
વાહ,
અને કોઈની પાછળ પાછળ ભાગવું એના કરતાં બેટર કે તમે તમારો પૂરો ટાઈમ લઈ અને એ વસ્તુમાં શોખને તમે આપો.
ખૂબ સરસ વાત કરી અમને કે તમે જ્યારે બુક ફેરની વિઝિટ કરો અને જો તમને ખરેખર વાંચનનો શોખ છે અને તમને બુક પરચેસ કરવી જ છે તો તમે સોલો આવો, એકલા આવો અને અહીંયા આવીને તમે જે બુક પરચેસ કરવાના છો તેના વિશે થોડી ડિટેલમાં માહિતી મેળવો અને પછી બુક પરચેસ કરો, તો તમને ક્યારેક એવું પણ નહીં થાય કે બસ મેં બુક વાંચવાની રહી ગઈ કે મારે આ રહી ગયું તે કે તે રહી ગયું, કે ગિફ્ટ તમે પહેલાં વાંચીને પછી આપશો. એટલે બુકનો ઉપયોગ ખૂબ સારો એવો થશે. અહીંયા તમે કઈ કઈ બુક્સ જોઈને તમારો ઇન્ટરેસ્ટ કયો છે બુક્સમાં?
સો મને ગુજરાતી સાહિત્ય પર્સનલી ગમે છે. એ સિવાય ઘણી બધી સારી બુક્સ છે. મેં અંગ્રેજી સાહિત્ય ભણેલું છે, તો મને ઇંગ્લિશના લિટરેચરમાં પણ ઇન્ટરેસ્ટ છે.
ઓકે
અને આજે મેં સૌથી પહેલી બુક પરચેસ કરી એ વાલ્મીકી રામાયણની ગુજરાતી પુસ્તક છે, કારણ કે આપણે રામાયણ જોઈ છે, આપણે સાંભળ્યું છે, પણ એકચ્યુઅલમાં આપણે જ્યારે એ વાંચીશું ત્યારે આપણે એનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરી શકીશું.
ઓકે, યસ.
સો સૌથી પહેલી બુક એ પરચેસ કરેલી છે.
તમે યંગસ્ટર છો તો સમય ક્યારે ફાળવી લો છો? જોબ કરો છો, અભ્યાસ કરો છો, શું કરો છો?
યસ, સો મારી પોતાની કંપની છે અને સમય શોધવો થોડો મુશ્કેલ છે, પણ પસંદગીની વસ્તુ માટે ડેફિનેટલી સમય ગમે ત્યારે વચ્ચેથી મળી જાય છે.
ઓકે,
સો યસ.
ખૂબ સરસ.
<laughs>
તો બહુ જ સરસ વાત કરી અને તમારી સાથે ઇન્ટરવ્યૂમાં પણ મજા આવી. અને ઘણા બધા અહીંયા યંગસ્ટર પણ આવી રહ્યા છે, તો એ ફક્ત બુક્સના સ્ટોલની આજુબાજુ ફરીને પણ નીકળી જતા હોય છે, તો તેવા લોકોને શું કહેવા માંગશો?
સો એક વસ્તુ અત્યારના આ બુક ઇન્ડસ્ટ્રીમાં બહુ શું કહેવાય, સારી પણ કહી શકીએ અને ખરાબ પણ કહી શકીએ, એ છે કે સસ્તા ભાવે પુસ્તકોનું વેચાણ.
હમ
લોકોને ખબર નથી કે 100 રૂપિયાની પુસ્તક લે છે પણ એના અંદર શું સાહિત્ય એમને મળી રહ્યું છે.
હમ
સો રાધર ખાલી price point of view book ખરીદવી અને બુક શેલ્ફ બનાવવું એના કરતાં એ પુસ્તકની અંદર શું વસ્તુ તમને પીરસાઈ રહી છે એનું થોડું જ્ઞાન લઈ અને ખરીદવું વધારે હિતાવહ છે.
હમ.
દીપ કાપડિયા.
અને દીપ, ક્યાંથી આવો છો આપ
હું અમદાવાદનો જ રહેવાસી છું.
અને શું અભ્યાસ કરો છો?
હું અત્યારે computer engineering second year at LD College of એન્જિનિયરિંગમાં અભ્યાસ કરું છું.
અચ્છા, અને બુક ફેરની વિઝિટ તમે કરી તો કઈ બુક પરચેસ કરી અને શું ગમ્યું?
મેં અત્યારે ઓટોબાયોગ્રાફી મહાત્મા ગાંધીની પરચેસ કરી છે. આના પહેલાં મેં અબ્દુલ કલામની વિંગ્સ ઓફ ફાયર પરચેસ કરેલી. આ છે ઓટોબાયોગ્રાફી સત્યના પ્રયોગો. મને ઓટોબાયોગ્રાફી વાંચવામાં બહુ ઇન્ટરેસ્ટ છે. It was a wonderful experience here and I like it.
તો ક્યારે વાંચો છો, વાંચન ક્યારે કરો છો?
હું એક્ઝામને જે પહેલાં જે રીડિંગ વેકેશન હોય ત્યારે આ વાંચું છું અને આમ મેં 2023માં સંકલ્પ લીધેલો કે હું ઓટોબાયોગ્રાફીની બુક્સ વાંચીશ.
અચ્છા, સંકલ્પ લીધો હતો તમે, અને કેટલી વાંચી છે અત્યાર સુધીમાં?
હા, અત્યાર સુધી મેં ત્રણ વાંચી છે. પ્રણબ મુખર્જીની પણ ઓટોબાયોગ્રાફી મેં વાંચેલી છે.
તો કેવું લાગ્યું તમે જ્યારે
પહેલાં તો થોડું ડિફિકલ્ટ હતું, બટ ધીરે ધીરે ટ્રાય કર્યો અને પછી વાંચવાનું સ્ટાર્ટ કર્યું. અત્યારે બહુ સારો એક્સપિરિયન્સ છે. અત્યારે મેં 3 ઓટોબાયોગ્રાફી અને 2 ફિક્શનલ બુક વાંચી છે.
તો વાંચન કેટલું જરૂરી લાગ્યું?
જો કહું તો એન્જિનિયરિંગમાં તો આવી બધી બુક્સ મોસ્ટ ઓફ લોકો વાંચતા નથી હોતા. એમને સાયન્ટિફિક અને લોજિકવાળી બુક્સ પસંદ હોય છે, પણ મને આર્ટ અને આમાં બહુ વધારે ઇન્ટરેસ્ટ છે, ઓટોબાયોગ્રાફી અને એ ક્ષેત્રમાં. તો હું અત્યારે વાંચું છું અને બહુ ગમે છે મને.
નિર્માણ પલ્સ કાર્યક્રમમાં આજે આપણે બુક ફેરની વિઝિટ કરી અને ઘણા બધા વિઝિટર છે અહીંયા, તેમની પણ મુલાકાત કરી, તેમણે પણ પોતાના વિચારો આપણી સાથે શેર કર્યા. ઘણા ઓથરો પણ અહીંયા આવ્યા છે અને ખૂબ સરસ મજાના વર્કશોપ પણ થાય છે. તો મિત્રો, આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને વિવિધ પ્રકારની જગ્યાઓ પર લઈ જશે અને ત્યાંથી તેમને માહિતગાર કરશે. હવે તમારી દોસ્ત મિત્રોને રજા આપો. વાંચન જીવનમાં ખૂબ જરૂરી છે, તો વાંચતા રહેજો.